આજે ઓલપાડ ખાતે એક સીટાણ ખાતે અને એક ઓલપાડ ખાતે આયુષ્ય મંદિરનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું. આજે એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાના તમામ સિત્તેર વર્ષની ઉપરના નાગરિકોને આયુષ્ય વન વંદનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાના ઓલપાડ તાલુકાની અંદર બાવીસ હજાર જેટલા સિત્તેર વર્ષથી વધુના વયના વડીલો ધરાવે છે અને અહીંયા સૌ મારા આરોગ્ય કર્મચારી, અમારા સરપંચીઓ, અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર થકી અમે એંસી ટકા લોકોના દેશના વડાપ્રધાન મોદી સાહેબના આયુષ્ય વન વંદના યોજના હેઠળ કાર્ડ નીકળી ગયા છે. આજે પણ ઓલપાડના લગભગ બે એક હજાર જેટલા લોકો આજે વય વંદના હેઠળ અહીંયા કાર્ડ નીકાળવાનો મોટો મહાકેમ્પ રાખવાનું આયોજન કર્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લોકો આવ્યા હતા અને આજે સિત્તેર વર્ષથી વધુ વયના લોકોએ આજે આયુષ્માન ભારતનો કાર્ડ નીકળ્યો છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે દેશની તમામ સિત્તેર વર્ષના ઉપરના લોકો માટે એને નથી આવકના પુરાવાની જરૂર, ફક્ત એનો મોબાઈલ આધાર કાર્ડ સાથે લિંક હશે તો એમને તરત જ આયુષ્માન ભારતનો કાર્ડ નીકળી જશે અને પાંચ લાખ રૂપિયા સુધીની એની આરોગ્યની તમામ સુવિધાઓ એને ફ્રીમાં મળશે. સાથે સાથે આ કાર્ડ આજીવન કાર્ડ એ ચાલશે અને પછી હવે ક્યાંય રિન્યૂ કરવાની જરૂર પણ નથી.